જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો અત્યારે આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે અને અત્યારે ઘેરે તો હું એકલો જ છે, કેમ કે ભાઈ છે તે ગામમાં ગયો છે અને મમ્મી છે તે હજી દવાખાનેથી આવ્યા નથી અને પપ્પા છે તે દુકાને ગયા છે. અને મિત્રો, કાલનો વ્લોગ એટલા માટે નહોતો આવ્યો કે એક હિસાબ કરતો હતો હું, તે વ્લોગમાં નહોતો લેવા લેવાનો, તો એટલા માટે હું સવારથી વ્લોગ સ્ટાર્ટ કર્યો, પણ એક એ હિસાબમાં એટલો અટવાઈ ગયો હતો કે સવારે છ વાગ્યાનો ઉઠી ગયો હતો ને ઉઠીને દુકાને ગયો હતો, તો ત્યાંથી મેં વ્લોગ કાલનો એક તો મો લેટ થયો હતો, કેમ કે પરમ દિવસે જે આપણે વ્લોગ કાલનો આવ્યો હતો તેમાં હું સૂઈ ગયો હતો, તે એટલા માટે એડિટિંગ ને બધું બાકી હતું. સવારે ઉઠીને છ વાગ્યાનું એડિટિંગ ચાલુ કર્યું અને ત્યારબાદ સાડા આઠ વાગે વ્લોગ એડિટિંગ થયો અને પછી દસ વાગ્યાનો શેડ્યુલ રાખીને અપલોડ કર્યો હતો. તો ત્યારબાદ મિત્રો, મેં હિસાબ એક હિસાબ હતો તેમાં અટવાણ હતો, તો તે કાલે સવારનો હિસાબ દસ વાગ્યાનો સ્ટાર્ટ કર્યો હતો, તે સાંજે સાત વાગે સેટ પૂરો થયો હતો અને ત્યારબાદ હું ફ્રી થયો હતો, પછી ત્યારે પછી વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. આજે મમ્મીને તે દવાખાને ગયા છે તો તેને ત્યાંથી રજા થઈ જશે, તે દુકાને અત્યારે જાશું અને ત્યારબાદ આપણે મંદિરે હજી થોડુંક કામ છે, કેમ કે આપણે જે સાતમ આઠમ ઉપર સ્ટોલ નાખ્યો હતો ત્યારબાદ વરસાદ ચાલુ થઈ ગયો હતો અને પાણી આવી ગયું હતું, એટલા માટે ત્યાં ચૂલો અને ટેબલ ને એવું બધું પડ્યું છે, તો તે બધું લેવા જવાનું છે. થોડી ઘણી વસ્તુ છે તો તે આજે બપોર પછી જાશું, કેમ કે અત્યારે તો હજી હું ઘેરે હશે એટલા માટે, કેમ કે થોડુંક હજી કામ છે ને બાકી આપણે બપોર પછી મંદિરે જાશું. અત્યારે જમવા આવ્યો છે, ઘરે નાસ્તો કરી. આપણો ભાઈ છે તેના મિત્ર ખાસ જીગરજાન, તેને ત્યાં ભાઈને ત્યાં પુત્રનો જન્મ થયો છે, તો મીઠાઈ એવી છે તો આપણે મીઠાઈ જરીક લઈ લઈએ. પેંડા છે, પેંડા તમે જોઈ શકો છો, પેંડા ખાઈ લઈએ અને નાસ્તો કરવાનો છે તો તે પણ કરી લઈએ. અત્યારે હવે નાસ્તો કરી લીધો છે, નાસ્તો કરીને હવે અત્યારે નીકળીએ દુકાને અને ઘરે મારી દીધું છે તાળું. આપણો ડોગ આરામ ફરમાવે છે. પરીબેન આવે છે કાકાને ત્યાં, અત્યારે તો પરીબેનને ચાલુ છે ફ્રૂટ. આ એનો મામો છે,
મને તો લેમાં
આ પરીબેન છે. પરીબેન માથું ઓરાવવા બોલાવે ઘેરે, ને થોરાવું એને ભાઈ, માથું ને થોરાવવું.
ગાડી ટિકિટ તો કે
પરીબેન સ્લીપ મારી જાત, પરીબેન સ્લીપ મારી જાત ને, મારી જાત ને. હા, નિરાય છે, નિરાય છે. હા, લાવો રોટલા લાવો. પરીબેન ઘેર ભાઈ કઈ કામ પાછા કામ કરવાનું છે, માથું ઓરાવવાનું છે. એ બેન ઘેર નીકળી ગયા, કેમ કે એને માથું ઓરાવવાનું છે. આગળ પડી જાત પરીબેન, તો અહીંયા આપણે બ્લોગ હું હું બ્લોગિંગ કરતો હતો. અત્યારે કૂતરા માટે રોટલી લઈ લીધી છે અને નીકળી ગયા છે. આ પરીબેન ઘેરે પૂગી ગયા છે. પરીબેન હવે માથું ઓરાવવાનું ચાલુ કરી દો, હાલો પડી નહીં ક્યાંક. હે કાકાની છોકરીને અત્યારે ગામમાંથી કંઈક ભાગ લેવા ગયા હતા.
હું ભાગ લેવા ગયા હતા કાં? તો આપણે હવે દુકાને નીકળીએ. હું દુકાને આવી ગયો છે અને પપ્પા આપણે જે ગોપાલનો માલ આવ્યો તે અત્યારે વ્યવસ્થિત મૂકે છે. બાકી આજે આપણે પ્રાથમિક શાળા તો બંધ છે નિશાળની, પ્રાઇવેટ સ્કૂલ છે તે અત્યારે ચાલુ છે. આપણે આપણો મિત્ર જાય છે ભણવા આજે. રીનાબેન છે તે અત્યારે હવે આજે નીકળી ગયા છે. આજે બે તારીખ છે અને રીનાબેન આજે હવે હોસ્ટેલમાં નીકળી ગયા છે. તો રીનાબેન અત્યારે દુકાને આવી ગયા છે. મને તો ખબર નહીં, હું કે બપોર પછી જવાના છે. તો હાલો રીનાબેન હવે આવજો ને ભણવા ભણવામાં ધ્યાન દીધો. બાકી હવે મિત્ર હાય કહી દઉં. બાકી રીનાબેન આજે પપ્પા એની ગાડી લઈ લીધી છે. અહીં દુકાને મુલાકાત થઈ ગઈ, દુકાને છે અને આ બાટલા ખાલી થઈ ગયા છે સિલિન્ડર, તો તેને અહીંયા બહાર આ તરફ મૂકી દઈએ, કેમ કે દુકાનમાં જરીક જગ્યા ઓછી થાય છે. અને બાકી તો અત્યારે તો નથી આવવાનું, બપોર પછી આવવાના છે. જે આપણે બાટલા ટ્રાન્સફોર્મર વાળી રિક્ષા આવે તે, તો અત્યારે બહાર મૂકી દઈએ બાટલા, અહીંયા મૂકી દીધા છે. અને બાકી તો આપણે અત્યારે બાટવા જવાનું છે, કેમ કે મારે બેંકમાં ખાતું ઓપન કરાવવાનું છે, એક નવું બનાવવાનું છે, એક છે આપણે બીજી બેંકમાં ખોલાવવાનું છે, તો એટલા માટે બાટવા જવાનું છે. તો આગળ ગાડી આવી જાય, ભાઈ અત્યારે લઈને ગયો છે તો આવી જાય તો નીકળીએ આપણે બાટવા. અત્યારે ગાડી આવી ગઈ છે અને હાથમાં ઝેરોક્સ લઈ લીધી છે એક આધાર કાર્ડની, કેમ કે આપણે દુકાને ઝેરોક્સનું મશીન છે. તો અત્યારે હવે નીકળીએ ડાયરેક્ટ બાટવા. પાણી છે એટલે ગાડી નિરાંતે હાંકવી પડે છે અને અત્યારે સમય બાર વાગી ગયા છે, તો આપણે અત્યારે નીકળી ગયા છે. હવે રસ્તામાંથી પાણી બંધ થઈ ગયું છે, હવે ડામર રોડ આવી ગયો છે. તો હવે અત્યારે બાટો આવી ગયો છું અને આપણી પાછળ વડીલ બેઠા હતા, અદાણ્યા વડીલ હતા, એને કીધું કે બાટો આવવું છે તો એને લઈ લીધા હતા એટલા. બાકી તો આપણા ગામનો મિત્ર છે, આપણો ભાઈબંધ, અમે બધા ભેગા એક સાથે જ ભણતા. તો આપણે વિપુલભાઈ જરીક આમાં વ્લોગમાં સામું દઉં તો સારું લાગે છે. તો એ ભાઈ વ્લોગમાં નથી આવતા કેમ કે આપણો ભાઈબંધ. માર્બલ આપણે માતાજીના માર્બલ ભરવા ગયા હતા, ત્યાં ભાઈ રિક્ષાવાળા હતા, તો અત્યારે ભેગા થઈ ગયા છે, એની રિક્ષા છે અહીંયા. તો આપણે હવે નીકળીએ સ્ટુડિયોમાં, ફોટા કઢાવવાના બાકી છે. હાલો હીરાભાઈ અમે નીકળીએ. તો ચાલો આપણે અત્યારે નીકળો પડવી લીધો છે અને સ્ટુડિયો આવી ગયા હતા, તો અત્યારે ફોટા આગળ આવી જઈએ, ત્યારબાદ આપણે બેંકમાં નીકળીએ. ફોટા આવી ગયા છે, તો હવે આપણે ડાયરેક્ટ બેંકમાં નીકળીએ. ત્યાં વ્લોગિંગ થતું હશે તો કરશું, બાકીના રહેવા દેશું. બેંકમાં આવી ગયા છે, રાધુભાઈ છે આપણી સાથે, તેના પપ્પાના ત્યાં બંને આવ્યા છે. ભાઈ હા કહી દે વ્લોગમાં.
અત્યારે બે વાગી ગયા છે, હજી પણ બેંક વેચશું, કેમ કે આજે સોમવાર હતો એટલે ટ્રાફિક છે. કામ પૂરું થઈ ગયું છે તો હવે નીકળીએ આપણે, થોડુંક માલ લેવાનો છે તો ત્યારબાદ લઈને નીકળીએ. હજી બુક તો નથી થઈ ખાતાની, તો તે થોડાક દિવસોમાં આવી જશે, તો ત્યારે પાછું આવવું જ હશે. તો અત્યારે હવે નીકળ અત્યારે બધું કામ થઈ ગયું છે, લેવાનું લઈ લીધું છે. માર્કેટ બકાલો લેવાનું હતું તે પણ લેવાઈ ગયું છે. તો ચાલો હવે નીકળીએ. અને બાટવાને બરાબર નીકળતા અહીંયા એટલું બધું પાણી આવે છે, તમે જોઈ શકો છો. તો આમાં બે હાથે ગાડી હાંકવી પડે. તો અત્યારે પાણી તો પસાર કરી લીધું, પણ આ રોડમાં થોડું થોડું બધા રોડમાં જ્યાં સુધી ડામર રોડ નથી આવતો ત્યાં સુધી બહુ પાણી આવે છે. આ રોડમાં ધ્યાન પણ રાખવું પડે છે, કેમ કે આમાં લસરી જાય તો ડાયરેક્ટ નીચે જ પડે. તો અત્યારે હવે ફટાફટ નીકળીએ, જાજુ બ્લોગિંગ નહીં કરી, કેમ કે હજી મંદિરે પણ જવાનું છે અને ત્યાં પણ થોડુંક કામ છે, એટલા માટે હવે આપણે પાણીને બરાબર નહીં જઈએ, નીકળી જઈએ ફટાફટ. આપણે રમેશભાઈ છે, જે આપણે પરિબેનના મામા છે, તેના મમ્મી પપ્પા આપણે મમ્મીને બધા ત્યાં દવાખાને હતા. તો અત્યારે મારા મોટા પપ્પા થાય છે, તો તે અત્યારે આવે છે, તો તેને બસ સ્ટેન્ડે પાછા લેવા જવું જોઈશે. ટ્રિપલમાં ગાડી હશે એટલા માટે વ્લોગિંગ નહીં કરી. પાણીનું હોય એવું બધું, એટલે રસ્તા અમારે બહુ ખરાબ હોય છે, એટલા માટે ધ્યાન રાખવું પડે છે. તો ચાલો એને લઈને હવે ડાયરેક્ટ ફુલરામે મળ્યા, આપણે જમીને પછી મળ્યા ડાયરેક્ટ. ખિલખિલાટ આવે છે તેમાં લગભગ મમ્મીને હશે, મને અંદાજિત એવો લાગે છે. તો આમાં મમ્મીને તે ગયા છે. આ જવા દો, આ જવા દો, જવા દો. તો આમાં મમ્મીને બેનને હતા, તો તે અત્યારે આ ખિલખિલાટમાં ગયા છે અને આપણે મોટા પપ્પાને તેને તેડી આવીએ. તો અત્યારે આપણે બાટવેથી ઘેર આવી ગયા હતા અને આવીને અત્યારે જમી લીધું છે. તો હવે અત્યારે જમી અને અત્યારે સમય પોણા ચાર જેવું થઈ ગયું છે. તો અત્યારે આપણે કલાક એક મંદિરે જઈશું, કેમ કે બાકી તો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને બાકી તો આજે ભાઈ શ્રાવણ મહિનો રહેતો હોય એટલા માટે રુદ્રીને એવું બધું ચડાવવા જવાનું હોય છે ને મમ્મી અત્યારે દવાખાને થયા છે, તો બધું હશે કામ ને પપ્પા ઘેરે હશે, તો એટલા માટે મારે દુકાને બેસવાની છે, એવું બધું કામ હશે એટલા માટે આપણે મંદિરે થોડુંક કામ છે ને સાતમ આઠમનો જે આપણે સુલાન લઈ ગયા હતા તે હું બધું અહીં પુગાડવાનું છે, તો તે કામ છે તે અત્યારે કરી નાખીએ. અને ધજા ચડાવવાની હતી તો તે અત્યારે આગળ મંદિરે જઈને શું ચડાવી ગઈ છે કાલની કે નથી ચડાવી, કેમ કે કાલે હું મંદિરે નહોતો ગયો, કાલે હિસાબ કરતો હતો એટલા માટે. તો ચાલો અત્યારે હું મંદિરે જઈએ.
તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને માતાજીના દર્શન દર્શન કરી લઈએ. બાકી આપણા બે મિત્રો આવ્યા છે, નવઘણ અને નીરવ. તો થોડું કામ છે તે પતાવી દઈએ અને ચાલો તો અત્યારે માતાજીના ફટાફટ દર્શન કરી લઈએ. અત્યારે તમે બધા મિત્રોએ દર્શન કરી લીધા છે અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો હવે અત્યારે ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે જે પાણી અત્યારે ફૂલ પ્રેશરમાં આવે છે, તો આપણા અમે ત્રણ મિત્ર છે અત્યારે, હું, નીરવ ને નવઘણ. તો અત્યારે આ પણ ધોવાનું છે, કેમ કે આમાં પાણીનો કાપ છે એટલા માટે. તો પાણી અત્યારે ફૂલ પ્રેશરમાં આવે છે, તો એક બે જણા આ કામ કરીએ ને એક બે જણા જે રૂમમાં જે આપણે ચૂલાની પડ્યું છે તે કામ ચાલુ કરે. તો હવે ફટાફટ કામ ચાલુ કરે. તો બાકી તો આ રીતે છે અત્યારે મંદિરનો નજારો. સ્ટોર રૂમ છે ત્યાં આવી ગયો અને આ રીતે બધો અત્યારે સામાન પડ્યો છે, ચૂલો લઈ જવાનો છે, તો એવું બધું છે. તો આ જરીક ક્લીન કરી નાખીએ વ્યવસ્થિત રૂમને અને ત્યારબાદ આ કામ કરું હું અને મિત્રો હવે જે ધોવાનું છે તે કામ ચાલુ કરી દીધું. તો ચાલો કામ ચાલુ કરી દીધું. તો અત્યારે રૂમ આ રીતે ક્લીન કરી નાખ્યો છે, બધી જગ્યાએ વ્યવસ્થિત સામાન મૂકી દીધો છે. અને બાકી તો આમાં પોતું હજી નથી કર્યું, કેમ કે અત્યારે સુકાશે નહીં અને આ રૂમમાં પોતું નથી કરવું, ડાયરેક્ટ આને ધોવો જ પાણીથી. તો તે જરીક આપણે તડકો નીકળે ત્યારબાદ ધોશું. અટાણમાં કેમ કે વાદળછાયું વાતાવરણ છે એટલા માટે સુકાય છે નહીં. નવઘણ ભાઈ છે, કેટલા ભાઈ તને રૂપિયા જડ્યા?
બે રૂપિયા.
એ ભાઈને બે રૂપિયા જડ્યા અને કેટલો ખુશ છે.
અરે
તમને બે બે હજાર ચડી જાય તોય તમે ખુશ નથી. કામ કરવું આમાં અમારે.
બે રૂપિયા ચડી ગયા.
હું નીરવભાઈ, હાલો તો હવે આ ધોવાનું છે, આપણે કામ કરીશું.
હાલો.
ધોઈ નાખશો કે કમ્પ્લીટ? હા, તો અત્યારે પાણી ફૂલ પ્રેશરમાં આવે છે, પાણી આમાં ધોવાનું છે ફૂલ પ્રેશર. હવે ને હું અત્યારે રૂમ સાફ કરવાનો છે તો તે કામ ચાલુ કરું. રેડી? કલાક એક છે, ખાલી ખાલી કલાક એક કામ કરશું, જેટલું પણ થઈ શકશે તેટલું કરશું, કેમ કે બાકી મેં તમને જણાવી દીધું છે આગળ વ્લોગમાં એ આપણે કામ છે ભાઈને. તો ચાલો અત્યારે ફટાફટ હવે કામ ચાલુ કરીએ, કેમ કે આમાં લસરાય છે. આપણો જે અંકિતભાઈ સુરતથી આવ્યા હતા તે બે દિવસ પહેલાં વહી ગયા છે, તો તે છે ને અહીંયા પડ્યા હતા, જો આ જગ્યાએ પડ્યા હતા અંકિતભાઈ, કેમ કે તેના લુગડા પણ બગડી ગયા હતા, એ અહીંથી ફુલધામેથી જતા હતા ત્યારે. તો એવું બધું થયું હતું કે નીરવભાઈ ને બંને આવ્યા હતા ત્યારે. તો ચાલો ફટાફટ કામ ચાલુ, બાકી કંઈ નહીં. આપણે જો વડીલ છે તે ધૂપના ધૂપ આપણે કાયમી મંદિરે ધૂપ દેવા કરે છે, તો અત્યારે આવી ગયા છે. તો બસ એ રીતે છે. અને આપણે માતાજીની ધજા આપણે જોઈ લઈએ અત્યારે. મને પણ હજી મેં આવીને ધજાનું નથી જોયું, કેમ કે થોડો કામમાં હતો બીજા. તો ચાલો આપણે અત્યારે ધજા જોઈ લઈએ. ધજા કાલે મેં એક વડીલને ફોન કર્યો હતો, તો તેને કીધું કે અમે કાલે ચડાવી દીધી છે, કેમ કે કાલે હું મંદિરે જ આવ્યો નહોતો, કેમ કે કાલે હું સવારના દુકાનના હિસાબમાં જ હતો. તો અત્યારે માતાજીની ધજા ચડાવી દીધી છે, તમે જોઈ શકો છો. તો અત્યારે ત્યાં બીજી ધજા ચડાવી દીધી છે આજે, આજે નહીં કાલે બીજી ધજા ચડાવી દીધી છે. તો બસ એટલો સામાન લઈ જવાનો છે ગામમાં, તો એ લેતો જાય ને હવે અમે નીકળીએ અત્યારે ડાયરેક્ટ ઘરે હવે. તો ચાલો આપણે હવે પછી મળ્યા, ઘરે જાઉં કે દુકાને તે હજી કંઈ નક્કી નથી. તો ચાલો હવે અત્યારે અમે નીકળીએ. ગણભાઈને નીરવને જે આ ગ્રાઉન્ડ સાફ કરતા તે અત્યારે ધોઈ નાખ્યું છે કમ્પ્લીટ. તો આ રીતે છે. અને આપણા રાજુભાઈ મેરો કરવા ગયા હતા તે આવી ગયા છે. હું રાજુભાઈ મેરો થયો કે હરીવાલા? હે ગયા હતા મેરામાં? રાજુભાઈ એ તો એ મેરામાં જતા આવ્યા, વરસાદ ચાલુ હતો તોય આપણે મનમાં કે નહીં ગયા હોય. તો અત્યારે નવઘણને અને આપણે નીરવને બંનેને તેને મોકલી દીધા છે આપણે કૂતરાને રોટલી નાખવા માટે. તો અત્યારે તે રોટલી નાખવા ગયા છે. અત્યારે હું મંદિરે છે. તો આપણી ગાડીને કમ્પ્લીટ કરી લીધી છે અને સામાન લેવાનો છે તે પણ બહાર કાઢી લીધો છે. તો આગળ આવે પછી નીકળીએ. તો અત્યારે આપણા મિત્રો આવી ગયા છે. તો હવે અત્યારે આપણે સામાન લઈને ડાયરેક્ટ ઘરે નીકળીએ. અત્યારે વ્લોગ સ્ટાર્ટ નહીં કરી, કેમ કે સુલો છે મારી પાસે ને મિત્ર પાસે ટેબલ છે એટલા માટે. તે આપણે જે આપણે જે સુલો અને ટેબલને મૂકવાનું હતું તો અત્યારે સમાજમાં મૂકી આવ્યા છે. અને બાકી તો આપણે થોડાક આ સિલિન્ડર છે તે અત્યારે મૂકવાના છે, તો મૂકી દઈએ દુકાનની અંદર. તો ચાલો મૂકી દઈએ અને ત્યારબાદ આપણે દુકાને જ બેસવાનું છે, કેમ કે ભાઈને કામ છે એટલા માટે. અને અત્યારે મોબાઈલની ફ્લેશ ચાલુ છે અને તમે જોઈ શકો છો લાઇટ અત્યારે છે. લાઇટ એટલા માટે બંધ કરી છે કે આપણે જે મસ્ત જે આપણે લાઇટમાં જે જીવાત આવે છે તે અહીંયા મોટો બધો લેબ છે, તમે જોઈ છે જોતા હશો બોર્ડમાં. તો તેના લીધે આખી દુકાનમાં હું બેહું તો જીવાત આવે એટલા માટે અત્યારે મેં લાઇટ બંધ કરી છે અને એકલો છે અત્યારે તો.
તો પપ્પા આવે ત્યારબાદ જમવા આવી ગયો છે અને મમ્મી ઠામ કાઢ્યા છે. તો બાકી આપણે અત્યારે જમવા બેસી જાય અને અત્યારે પપ્પા દુકાને બેઠા છે. અને અત્યારે આજે આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું, કેમ કે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને આપણે મહાદેવની આજે આરતી છે તે રાતના બાર વાગ્યાની શૂટ કરવા જશું. આવશે થોડીક, પણ છેલ્લે સુધીની આપણે લઈ લેશું, કેમ કે વ્લોગ બહુ મોટો થઈ ગયા છે. અંદાજિત ચૌદ મિનિટ, ચૌદ પંદર મિનિટ જેટલો તો અત્યારે થઈ ગયો છે. તો વ્લોગ મોટો થઈ જાય તો જોવાનું ભૂલતા નહીં અને છેલ્લે સુધી બન્યા રહેજો. આમ તો તે વ્લોગમાં ન હતું, તો આજે આપણે જમવા બેસી ગયા છે અને આજે મમ્મીએ ઘેરે રસોઈ બનાવી નાખી છે. આપણે મોટા પપ્પાને ત્યાં ખાતા એટલા માટે ત્યાં વ્લોગ સ્ટાર્ટ ન કરતો. તો અત્યારે જમવા બેસી ગયો છે અને તમે જોઈ શકો છો ગરમા ગરમ રોટલી છે, ગવારનું ને શાક છે, એમાં દહીં નાખી દીધું છે, ખીચડી છે, એમાં પણ દહીં નાખી દીધું છે અને ગાંઠિયા છે, મહાદેવની રુદ્રીનો પ્રસાદ આવી ગયો છે ને મૂવી ચાલુ છે અત્યારે. તો અત્યારે હું જમવા બેસી ગયો છે અને જમી લઉં અને ત્યારબાદ હવે હવે મહાદેવના મંદિરે રાતે બાર વાગે આપણે ડાયરેક્ટ આરતીમાં જ મળશું, કેમ કે નકમ વ્લોગ લાંબો થઈ જશે એટલા માટે. અને મિત્રો આપણા વ્લોગ પસંદ આવતા હોય તો લાઇક કરતા જાઓ, જે વ્યુઅર્સ આવે તે લાઇક પ્લીઝ કરો યાર, કેમ કે આપણે વ્યૂઅર્સ નવા નવા વ્યૂઅર્સ આવો તે છેલ્લે સુધી વ્લોગ જોવ તો આપણે પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ પ્લીઝ. તો બાકી અત્યારે જમી લઉં અને જમીને પછી આપણે મહાદેવના મંદિરે નીકળીએ. દુકાને વ્લોગ એડિટિંગ કરતા હતા, કેમ કે રાતે પછી બહુ લેટ થઈ જાય. તો અત્યારે મહાદેવની રાતના બાર વાગ્યાની આરતી સ્ટાર્ટ થવાની શરૂ થવાની બાકી છે. તો અત્યારે આપણે હવે મંદિરે જઈએ, દુકાન બંધ કરી દઈએ. અત્યારે દુકાને હતા, તો ચાલો હવે દુકાન બંધ કરીને તો આપણા બધા નાના મોટા બધા મિત્રો અહીંયા છે. અમે બધા અત્યારે ગ્રુપમાં બેઠા છે બધા, જો તમે જોઈ શકો છો. તો હવે આપણે વ્લોગ એન્ડ કરી દઈએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.